પોસ્ટ ઓફિસમાં એક યોજના ચલાવવામાં આવે છે જેનું નામ છે ટાઈમ ડિપોઝિટ, જેમાં આપણે એકી સાથે લમસમ રકમ એફડીમાં મૂકી અને સારું એવું રિટર્ન કમાઈ શકીએ છીએ. આ યોજનાનું નામ ટાઈમ ડિપોઝિટ છે, પરંતુ આ એક પ્રકારની ફિક્સ ડિપોઝિટ જ છે, જેમાં એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ અને પાંચ વર્ષ માટેનું આપણે એકી સાથે રોકાણ કરી અને નિશ્ચિત રિટર્ન એટલે કે વ્યાજની ચૂકવણીનો લાભ આપણે લઈ શકીએ છીએ. પોસ્ટ ઓફિસમાં મિત્રો ટાઈમ ડિપોઝિટમાં એકથી પાંચ વર્ષના સમયગાળામાં રોકાણ કરીએ એનું અલગ અલગ વ્યાજદર આપવામાં આવે છે, જે હું વિડીયોમાં આગળ તમને જણાવીશ. ત્યારબાદ પોસ્ટ ઓફિસમાં મિત્રો એફડીમાં આપણે મિનિમમ એક હજારનું રોકાણ કરવું પડે છે અને મેક્સિમમ કોઈ મર્યાદા નથી, તમને મજા આવે એટલા રૂપિયા તમે રોકી શકો છો. ત્યારબાદ પોસ્ટ ઓફિસમાં એફડીમાં તમારે કોઈ સગીરના નામે પૈસા મૂકવા છે તો એના નામે પણ મેકી શકીએ છીએ અને જોઈન્ટમાં પણ આપણે એકાઉન્ટ આનું એફડીનું ખોલાવી શકીએ છીએ. મિત્રો, હવે હું તમને આ યોજનાનું કેલ્ક્યુલેશન અને કેટલું ઇન્ટરેસ્ટ રેટ આપવામાં આવે છે આ તમામ માહિતી આપીશ. એ માહિતી આપું એ પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો હાલમાં મિત્રો પોસ્ટ ઓફિસમાં એફડીમાં જે વ્યાજદર આપવામાં આવે છે તે વિશે જોઈએ તો એક વર્ષ માટે જો આપણે એફડી કરાવીએ છીએ તો છ પોઈન્ટ નવ ટકા એનું વ્યાજદર આપવામાં આવશે. બે વર્ષ માટે તમે એફડીમાં પૈસા મેકો છો તો મિત્રો સાત ટકા વ્યાજદર એનું આપવામાં આવશે. ત્રણ વર્ષ માટે જો આપણે એફડી કરાવીએ છીએ તો સાત પોઈન્ટ એક ટકા જેવું વ્યાજદર આપવામાં આવશે અને પાંચ વર્ષ માટે જો એફડી કરાવીએ છીએ તો એનું વ્યાજદર આપણને સાત પોઈન્ટ પાંચ ટકા જેવું આપવામાં આવશે. હવે મિત્રો હું તમને એ જણાવીશ કે દાખલા તરીકે આપણે પચાસ હજારની એફડી કરીએ છીએ પોસ્ટ ઓફિસમાં તો આપણને કેટલું રિટર્ન આપવામાં આવશે. તો જો એક વર્ષ માટે એફડી કરાવીએ છીએ પચાસ હજારની તો આફ્ટર એક વર્ષ પછી ત્રેપન હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા આપણને રિટર્ન મળી જશે. એવી જ રીતે બે વર્ષની એફડી જો મેકો છો પચાસ હજાર તો સત્તાવન હજાર એકસો ને છ્યાસી રૂપિયા મળશે. ત્રણ વર્ષ માટેની એફડી કરાવીએ છીએ તો આપણને સાઠ હજાર નવસો ને આડત્રીસ રૂપિયા જેવું ત્રણ વર્ષ પછી આપણને રિટર્ન મળશે. જો આપણે પચાસ હજારની પાંચ વર્ષ માટેની એફડી તમે કરાવો છો તો તમને ઓગણસિત્તેર હજાર બસો ને પંચ્યાસી રૂપિયા આફ્ટર પાંચ વર્ષ પછી મેચ્યોરિટી અમાઉન્ટ મળી જશે. હવે હું તમને એ જણાવીશ કે આપણે દાખલા તરીકે એક લાખ રૂપિયાની એફડી કરીએ છીએ પોસ્ટ ઓફિસમાં તો આપણને કેટલું રિટર્ન આપવામાં આવશે. તો મિત્રો જો એક લાખની આપણે એફડી કરાવીએ છીએ, એક વર્ષ માટે જો એફડી કરાવો તો આફ્ટર એક વર્ષ પછી આપણને એક લાખ સાત હજાર ને એક્યાસી રૂપિયા જેવું પાછું આવે. બે વર્ષ માટેની એફડી કરાવીએ એક લાખ રૂપિયાની તો એક લાખ ચૌદ હજાર ત્રણસો ને બોતેર રૂપિયા આફ્ટર બે વર્ષ પછી આપણને પાછા મળી જાય. જો ત્રણ વર્ષ માટે આપણે એફડી કરાવીએ છીએ એક લાખ રૂપિયાની તો આફ્ટર ત્રણ વર્ષ પછી આપણને એક લાખ એકવીસ હજાર આઠસો ને તોતેર રૂપિયા પાછા મળે. અને જો પાંચ વર્ષ માટેની એફડી કરાવો છો પોસ્ટ ઓફિસમાં તો એક લાખ આડત્રીસ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા જેવું રિટર્ન થાય. તો મિત્રો કોઈ પણ જો તમારે એફડી કરાવવાની થાય તો કોઈ પણ નજીકની પોસ્ટ ઓફિસે જવાનું છે, ત્યાં મિત્રો એક કોમન ફોર્મ આવે છે એ તમારે ભરી દેવાનું છે. સાથે આધાર કાર્ડ, Pan Card અને બે પાસપોર્ટ સાઇઝના ફોટા તમારે જોડવાના થશે. જો મિત્રો સગીરનું એકાઉન્ટ તમારે ખોલાવવું છે તો એનો જન્મનો દાખલો તમારે આપવાનો થશે. તો મિત્રો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો. Thank you for watching.